આયુષ્યમાન કાર્ડ એટલે કે પીએમ જેવા હેઠળ એપ્રુવલ ન મળતા દર્દીઓ પરેશાન થઈ રહ્યા હોય જેને લઈને ભાજપના ધારાસભ્ય એવા કુમાર કાનણીએ મુખ્યમંત્રીને પત્ર લખી કહ્યું કે યોજનાનો દુરુપયોગ ન થાય તે જરૂરી છે પણ સાચા દર્દીઓને તાત્કાલિક મંજૂરી મળવી જોઈએ ગુજરાતમાં ખ્યાતિ પીએમ જેવા હેઠળ થતી સારવારમાં ગેરરીતિ સામે આવ્યા બાદ સરકાર દ્વારા ગેરરીતિ રોકવા માટે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે ત્યારે આ યોજના હેઠળ ગેરરીતિ કરતી હોસ્પિટલ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે જો કે આ કડક કાર્યવાહી વચ્ચે ઇમરજન્સી કેસમાં કેટલાક લોકોને ખરેખર જરૂર હોય તે હેરાનગતિ થતી રહી છે તો પીએમ જેવા હેઠળ એપ્રુવલ ન મળતા દર્દીઓ પરેશાન થઈ રહ્યા હોય જેને લઈને સુરતના વરાછા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી સાચા દર્દીઓને તાત્કાલિક મંજૂરી મળવી જોઈએ તેવી અરજ કરી છે આયુષ્યમાન કાર્ડની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે દસ લાખની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે ખૂબ સારું છે અમદાવાદની ખ્યાતી હોસ્પિટલનો જે કઈ ઘઉંઘ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવ થતા નથી મારા વિસ્તારની અંદર મારી પાસે જે જે છે ફરિયાદ આવી છે આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પડ્યા છે અને કાર્ડના એપ્રુવલની રાહ જોઈએ છે હજે રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવ ન થાય તો એને બચવો તો કાં તો સ્વ ખર્ચે સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે મેં જે અધિકારીઓ સાથે જે કોઈ લાગતા વળતા લોકો સાથે વાત કરી છે એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈ પણ એજન્સી ઘટના બની હોય છે કારણ થયું હોય છે ખોટું થયું છે એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે ના તો આયુષ્યમાન કેળી એવું છે કે જીવનું જોખમ હોય છે તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ હોસ્પિટલે કૌભાંડ કર્યો અને અન્ય સાચા દર્દીઓને ભોગવન વારો આવી રહ્યો હોય તેથી સંખ્યાબંધ ફરિયાદો મળતા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે બ્યુરો રિપોર્ટ જીટેન ફેડ્યુઝ